મહેનત કરીને આગળ વધો.
नहीं, वो भी हमारी गलती है।
तेरी गलती है।
नहीं नहीं, मैं पागल।
तू ही पागल, मैं नहीं।
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
હા, વિનોદભાઈએ કહી દીધું છે.
નવા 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 વિડીયો જોવા માટે અમારી ચેનલને બેલ આઇકન બટન દબાવી.
લાડવા ઘેરે લીધાવાની વાત કરે છે ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આવી ગયા ફરીથી નવો વ્લોગ લઈને. તમને ખબર જ છે આજે મારા ઘરે કામ ચાલુ છે, કેમ કે આજે આપણી છત છે ને એ ભીડાય છે. અમારા ગુજરાતીમાં શું કહે એને સ્લેબ કહે છે. તો આજે આપણા ઘરે સ્લેબ ભીડવાનો છે. તો તમને હું આગળ બતાવીશ કે સ્લેબ આપણો કેવી રીતે ક્યાં ભરવાનો છે, કઈ જગ્યા પર ભરવાનો છે. તમને ઘણી ખલી મેં ઘણા વિડીયોમાં બતાવેલું છે કે આપણો સ્લેબ છે એમ. ફાઇનલી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારની પોરમાં હજી સ્લેબ ચાલુ નહીં થયો ને ત્યાં તો કે અત્યારનો વીડિયો જોવો કે આવો છે. વરસાદ છે ફૂલ અંધારેલો.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
કેટલી ઠેલી લીધા છે ભાઈ? હા લઈ ભાઈને રામ રામ મળી લઈ. ભાઈ કેમ મજામાં ને તમે?
29 and I find myself wondering what did happen to the last 10.
તો આવી જાઓ ને, મારા પૌવા બટેટા લેવા આવ્યા છે. આમ તમારામાં બળ વધારે છે, આ એમ લઈને જાઓ ને ભલા મણા યાર.
હાય, કેમ છો? આ ભાઈ ઠેઠ મારવાડ થી આવેલા છે અને બે હાંડડીઓ લાવેલા છે. અને આ દશામાનો છેલ્લો દિવસ છે એટલે આ ભાઈને કોક હોય રાજી કરજો, મારી પાસે નથી.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
જેને કો ગતિ શિવાજી જન્મ્યા હતા, એ તલવાર કેરી ધારતી એને હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતે પુત્ર નાય દેવી રંગ ભર્યા મેદાનમાં. એ દેશની તું યાદ
અમર છે ઇતિહાસમાં.
મુહૂર્ત કરી દીધું છે. અમારા એન્ડ્રીભાઈ પણ જાય છે. હાલો બધા. વિનોદભાઈ પેલા પૂરું કરવાનું છે.
હા ભાઈ, જો આપણો સલાડ ચાલુ થઈ ગયો છે અને ટૂંક જ સમયમાં આપણે પૂરો કરી નાખવાનો છે. અને તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હા, વિનોદભાઈએ કહી દીધું છે.
નવા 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 વિડીયો જોવા માટે અમારી ચેનલને બેલ આઇકન બટન દબાવી અને ઓલી ઘંટડી આવે ને ઘંટડી, એ ઘંટડી દબાવી દેજો.
તો ભાઈ આપણા સંજયભાઈ આવ્યા છે આપણે સુરતથી ઠેઠ, કેમ કે અહીંયા આપણે સ્લેબ છે એટલે એને તેડાવેલા હતા. તો સંજયભાઈ હવે તમે કંઈક કહો.
હા, તો મિત્રો બધા સપોર્ટ કરજો. અમારી નાની અમથી ચેનલ છે, બધા ધીમે ધીમે આગળ વધારજો, એટલે એમાં મારું હાલ્યા કરે ધીમે ધીમે એમ.
હા પછી હા યાર, એમ
આજ આવ્યા છે સ્લેબમાં અહીંયા દેવેશભાઈના ઘરે. હાલો હવે જોઈએ કેવો સ્લેબ છે એમ.
તો તમે એન્જોય કરો.
હા, તે એન્જોય કરીએ.
આમ ના વ્યવસ્થિત ઘરનું છે આમ કરીને, બરોબર?
બગાડી નાખજો તમે તારે, બગાડી નાખજો,
બગાડવાનું ને મોટા
બગાડી નાખજો.
ના રે.
મોટા વ્લોગમાં આવી જશે.
માવો ખબર ભાઈ ને માવો દે, તું માવો દે. હવે લે ભાઈ માવો ખા લે ભાઈ, મરી ને લાવવાનું બરોબર. હા હા હા. જગદીશભાઈ મકવાણા તમારું નામ? જગદીશભાઈ મકવાણા તમારું નામ? પોતે કેમ આજે કામે આવ્યો છો તું અહીંયા? વાહ મારા ભાઈ વાહ. જો મિત્રો આ ભાઈબંધને પૈસા ને મૂકતો, આ ને આ બે એવા. મારું ખુદનું કામ છે ને મારા રોયા મારા સ્લેબમાં બે દાડીએ રહી ગયા, બોલો. લે કોક હવે કોક હોય તો મફત કામ કરી દે. આપણો વારો આવી ગયો ભાઈ.
તો આપણે એને પૂછીએ કે ભાઈ એને કઈ રીતે કામ કરવાનું કેવું લાગે છે એમ. તો ભાઈ બોલો.
કામ કરવાનું હું સારું લાગે આમ જોવો તો હાથ તો થઈ ગયો, હાથ વારો પડી ગયો છે. આપણે ઘરનું કામ છે એટલે કાંઈ હાથ પીપળા અહીંયા કરવું જ પડશે, નકર ઘેરે ઘેરે
હાથમાં તો ભાઈ મને પણ સોળો પડ્યો છે, તમે જોઈ શકો છો.
આમ જો પેલા રેડ જેવા, પેલા રેડ જેવા હાથ થઈ ગયા.
જો આમ હાથમાં લોહી આવી ગયું છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે અને સ્લેબને છે ને મિત્રો ઢાંકો પીડ્યો છે ઘડી ઘાટોથી વરસાદ. હા વરસાદ આવ્યો છે ફૂલ ભાઈ, ઢાંકો એમ ભલે ભીનાની ફોન તો ફોન ભીનાની હાલ છે. સ્લેબને ઢાંકી દીધો. હવે હાવ ખોલી નાખ્યો છે. હવે ઢાંક્યો તો સ્લેબની હાલત કેવી થઈ ગઈ. ઉજાળો છે, આવ્યો ને વરસાદ લઈને આવ્યો છે.
नहीं, वो भी हमारी गलती है।
नहीं तेरी गलती है।
नहीं नहीं, मैं पागल।
तू ही पागल, मैं नहीं। ये पागल है ना?
હા, એ પાગલ હે.
तो साला ढीला ना आ गया। અમારા અલ્પેશભાઈ યુટ્યુબર આવ્યા જોવા. હી હી. અમારા વાં પાછા નાનજીભાઈ કેમેરામેન છે.
યુટ્યુબર આવતા મારો ફોન લઈ લીધો.
હા પાછા મોટા યુટ્યુબર છે. હવે આપણામાં કઈ ધ્યાન દે નહીં ભાઈ, કેમ કે હવે મોટા યુટ્યુબર થઈ ગયેલા છે.
મહેનત કરીને આગળ વધો.
મિત્રો છે ને હવે છેલ્લે પૂરો થવા આવી ગયો છે ને છેલ્લો એટલું વધેલું છે. હવે પછી એક થેલીનો માલ છે. હવે પછી છેલ્લે આપણો પૂરો. જુઓ લાડવા ઘેરે લીધાવાની વાત કરે છે ભાઈ. કેટલા? 10 લાડવા. વાહ મારા કલેજા વાહ. Row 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 ટાકી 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 જોઈ લે ભાઈ. તારે ભાઈ હવે ભાઈ એક કામ કરી. જો ભાઈ આવું મગનું શાક બનાવેલું હતું. આ ગાંઠિયા છે, આ રોટલા છે, આ લાપસી છે, આ મરચાં છે, ને આ છે લાડવા, ને આ છે આમાં બટેટા રીંગણાના ને ઘઉં છે બધું, શેણા ને એવું બધું કમ્પ્લીટ. તો ભાઈ હાલો હવે ફેમિલી છે ને આપણું કામ પૂરું થઈ ગયું છે. અને આ છે આપણો છેલેપ, છેલેપનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ને હા, મારો વ્લોગ કેવો લાગ્યો તમને જરા કમેન્ટમાં લખી દેજો ને હા, નવા હોય સબસ્ક્રાઈબ કરજો. ને ફાઇનલી મિત્રો છે ને અત્યારના તમે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જોવો હાજે એક આ છેલ્લે ભોગા ભરાય છે, ભરાઈ રહ્યો છે ને આમ જો ખાડા પડવાનું ચાલુ છે આમાં. આ ઘડીક વાર બંધ નહીં થાય ને પાછા ખાડા પાડી દે. અને આમ જો કેટલો વરસાદ અંધારેલો છે, ચારે ફરતી એવું છે. આમ જો ઘડીક વાર આટલું વરસાદ છે ને આપણી છત ન બગાડે તો સારું. હવે ને હવે મળીએ હવે કાલ નવા વ્લોગમાં. Bye bye.